પિથોરાગઢમાં મુનસિયારી નજીક એક લેન્ડસ્લાઇડની ઘટના બની, જેનો ભયાનક વિડીયો પણ સામે આવ્યો છે. ઉત્તરાખંડના ઊંચા પહાડી વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે. રોજે રોજ એક અથવા તો બીજી ભૂસ્ખલનની ઘટના બને છે અને સ્થિતિ ખૂબ જ ખરાબ છે. દરમિયાન પિથોરાગઢમાં મુનસિયારી નજીક એક વિશાળ લેન્ડસ્લાઇડ થઈ છે. આ ઘટનાનો એક ભયાનક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં આખો પહાડ તૂટીને રોડ પર આવી ગયો હતો. કાટમાળ પડતા રોડ તૂટી ગયો છે અને રોડને નુકસાન થયું છે. પિથોરાગઢમાં લેન્ડસ્લાઇડની ભયાનક તસવીરો કેમેરામાં કેદ થઈ છે, જેના પરથી જોઈ શકાય છે કે કેટલા મોટા પથ્થરો રેતીના ટેકરાની જેમ ફરતા જોઈ શકાય છે. આ પછી દૂર દૂર સુધી ધૂળ ફેલાઈ ગઈ. આ અકસ્માતમાં સૌથી વધુ બકરીઓ ને જાનહાનિ થવાની સંભાવના છે. આખો પહાડ રસ્તા પર પડી ગયો. આ ઘટના મુનશિયારી પાસે સ્થિત મલ્લાજોહર વિસ્તારમાં બની હતી. જ્યારે આ અકસ્માત થયો ત્યારે તલાજોહર વિસ્તારના કોટાનો એક વ્યક્તિ તેની સેંકડો બકરીઓ સાથે અહીંથી બહાર આવ્યો હતો, ત્યારે પછી પર્વત ગુફામાં આવી ગયો, જેમાં ઘણી બકરીઓ મૃત્યુ પામી છે. વરસાદના કારણે આ વિસ્તારમાં લેન્ડસ્લાઇડનો સતત ભય રહેતો હોય છે.